વડોદરા શહેર એસ.ઓ.જી. દ્વારા માજલપુર સુસેન સર્કલ પાસે આવેલ ઓક્ઝિલિયમ હાઈસ્કૂલ ખાતે 1200 વિદ્યાર્થીઓની હાજરીમાં ડ્રગ્સ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત સાહેબની સૂચના મુજબ આજની યુવાધનને ડ્રગ્સના નશાના રવાડે જતા અટકાવવા સારું મિશન ક્લીન તથા ઓપરેશન ક્રેકડાઉન જેવા કાર્યક્રમો કરવામાં આવેલ છે. તે અંતર્ગત એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ પટેલ દ્વારા અવારનવાર વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારમાં આવેલ સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓમાં ડ્રગ્સ વિશે અવેરનેસ ફેલાવવા તથા આવા નશાનું સેવન ન કરે અને સમાજમાં જાગૃતિ ફેલાવવા સારું ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. તે જ રીતે 2/1/2024ના રોજ મિશન ક્લીન તથા ઓપરેશન ક્રેકડાઉન અંતર્ગત ઓક્ઝિલિયમ ગર્લ્સ હાઈસ્કૂલ, સુસેન સર્કલ, માંજલપુર ખાતે ગુજરાતી તથા અંગ્રેજી મીડિયમના કુલ 1200 જેટલા વિદ્યાર્થીનીઓને ડ્રગ્સ અવેરનેસ શોર્ટ ફિલ્મ તથા અનેક પોસ્ટર અને બેનર દ્વારા પ્રદર્શન કરી વિદ્યાર્થીનીઓ સાથે પ્રશ્નોત્તરી પણ કરવામાં આવી હતી. સાથોસાથ આ કાર્યક્રમને વધુ અસરકારક બનાવવા સ્કૂલ સ્ટાફ તથા વડોદરા શહેરની સામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલ કૃપા ફાઉન્ડેશન તથા ફેથ ફાઉન્ડેશનના ટીમની સભ્યો પણ હાજર રહ્યા હતા. Munna Vora, India Crime Coverage News, Viramgam.